હાલો તો બધાને સીતારામ, બધા મજામાં જ છે, અમે મજામાં જ છે. ને આપણે પાલક જો ટાણામાં અહીંયા શાણી પીવરા દીધા કરે ને આપણે પાલક મોરીએ, કે કે દિવેશભાઈને પાલક વાળા થેપલા કરી દઈએ. દિવેશભાઈને હમણાં રજા હતી બે ત્રણ દીની, આજથી ભણવાની શરૂઆત થાય તો એને તાવ આવતો તે ઉતરે ગયો, સારું થઈ ગયું, એટલે કંઈ વાંધો નહીં. એટલે આજ નિશાળે જાહે તો એને સારું ટિફિન કરે તા આને જાવું દુકાને, પછી આપણે ઘરનું કામ કર્યું.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. ફાઇનલી આપણી ચા પાણી નાસ્તો પાણી કરીને કમ્પ્લીટ થઈ ગયા. દિવ્યેશનું ટિફિનની તૈયારીઓ જો શાંતિ કરે, કીધું ને કે પાલકનો ઓલું કરે હે, એ દિવ્યેશ આટલું થેપલાને બનાવવાના હે. સવાર સવારનું વાતાવરણ એટલે જબરજસ્ત. આપણે નાસ્તો પાણી ચા પાણી બધું કમ્પ્લીટ થઈ ગયું, કંઈ કરવા પૂરતું છે જ ને, આપણે સીધું ભાગવાનું છે એવું દુકાને. મોટરસાઇકલ એ આપણે ત્યારે જ છે, એટલે હાલો મોટરસાઇકલ ફટાફટ કાઢી લઈએ. બીજું તો શું છે કે આજનો આપણે જો મેન ટોપિક છે એને આપણે બપોરે વાત કરીશું. ચાલો ફટાફટ હવે આપણે જવાની તૈયારીઓ કરીએ પહેલાં. અને બાકી તો શું છે કે દિવ્યેશની તબિયત તો જે બગડી હતી, બરાબર તબિયત બગડી અને એને ઘરે જ જવાનો શોખ હતો, ઘરે જ જાત, પણ બરાબર તબિયત બગડીને ત્રણ ચાર દિન રજા આવતી હતી તો દિવ્યેશને બધી મજા બગાડી નાખી. આને પહેલાં એને વેકેશન આવ્યું ને તો તે દી એને શું છે અસબડા નીકળ્યા હતા, તે દી એને બધી મજા બગાડી નાખે. એટલે દિવ્યેશભાઈને અમારે હરખ થાય ને એટલે પછી મજા બગડી જાય એવું છે.
હા, ચાર રજા આવે ને તો મનથી હરખાય કે હું વાં જાય વાં જાય, અને એને કંઈક ને કંઈક ઉભે છે માંદો. ઓલે ફેર અસબડા નીકળ્યા, વેકેશન પડ્યું તા, આજુ ફેર એને તાવ આવે ગો, એટલે જે ન હોય ગો એને દિનિયાને બેને જાવું તો તો એમ જે તું જવા હે તે તું જાય
કીધું મજા આવે ને.
કેદું મોરી આવે એમ હાથમાં ઉપર આવે કે દિવાળી ઉપર આવે કે પાછું વેકેશન પડે તે તું આવે. આગળ જોઈએ જઈએ.
સારું હાલો તો આપણો ટાઈમ થઈ ગયો છે, હવા હાથ જેવું થઈ ગયું. ચાલો હું અટાણે તો નીકળીએ આપણે. બપોરે હવે વાત કરીશું આપણા ટોપિક ઉપર. ચાલો પછી મળીએ, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
હાલો તો આપણે શાક અટાણે નાખીએ. એક વાગ્યો ને રોટલા કરી લીધા અને શાક નાખવાનું હે, શાક નાખે ને તો આપણે તેલ ફૂલ થઈ ગયું. શાક વઘાર લઈએ અને ખાઈ લઈએ. અમારા દિવ્યેશભાઈ આજ તો ભાગ આવ્યો કે એને તાવ આવતો, તાવ આવે ને પાછું આજ ભણવા ગોતા એને પેટમાં દુખે. ગલકાનું ને બટેટાનું શાક કર્યું.
શાક વઘાર લીધું ને આમાં કામ આવ્યું જોઈએ આપણે. શાકનો હીહો આવ્યો વાડીથી. આમાં હજી કંઈક છે જમરૂ ખાવા વાડીથી, આપણે દેવીની વાડીથી. તો કાયમ ચાર પાંચ ચાર પાંચ જમરૂખ આવે તો અમે ખાઈએ ને મજા કરીએ. વાડીથી તાજે તાજા આવે. આપણે ખાવાનું બાકી છે તો આગળ ખાઈ પીએ લઈએ, ઘડીક પોરો ખાઈ લઈએ, પછી આપણે વિડીયો આગળ ચાલ્યું. આજે મહેમાન આવવાના છે કેમ કે ઓશિતાના. હાલો આપણે જમવાનું તૈયાર થઈ ગયું તો ખાઈ લઈએ. ખાવામાં છે બટેટાનું ગલકાનું શાક, રોટલા, પરોઠા ને ફરફર, દહીં ને શાક ખાવામાં છે આપણે. પછી આપણે આગળ એક બતાવવાની વસ્તુ છે આપણે આવી, તો આગળ આપણે આગળ ખાઈ પીએ ને પછી બતાવી હું.
ચાલો ફાઇનલી ખાઈ પીને આપણે થઈ ગયા છે કમ્પ્લીટ. એની પછી બે શાંતિને ખરાક આવે હતા, એના હિસાબે આપણી અડધી કલાક થોડુંક મોડું થયું વિડીયો ઉતારવામાં. અને ફાઇનલી આપણે જે સવારના કહેતા હતા કે આપણે આજે એક નવો ટોપિક લઈને આવ્યા છીએ, ટોપિક વિશે વાત કરવાની છે. અને પહેલાંય આપણે લાઈવમાં વાત કરી હતી કે આપણા માટે મસ્ત મસ્ત ખુશીના સમાચાર છે, આનો આપણે સ્પેશિયલ વિડીયો બનાવ્યો. તો આજ ફાઇનલી એનું મુહૂર્ત આવી ગયું અને શું વસ્તુ છે તમને શાંતિ દેખાડે. તો શાંતિ આપણા બધા યુટ્યુબ ફેમિલીને કહી દે આજના આપણા ખુશીના સમાચાર શું છે.
ફાઇનલી તો આપણે AdSense pin આવી ગયું છે. જો જો તમને દેખાતું એ બધાને.
વાવ, કેમ બાકી?
તમારો બધાયનો ખૂબ ખૂબ આભાર ને તમારા લીધે જ અમને આ બધું જડ્યું ને અમારો સાથ દીધો એ બદલ અમને બહુ ખુશી છે ને તમારો આભાર માનીએ અમે. કયો એટલો ઓછો છે, બધાય ન કહી કે જેટલું કહીએ એટલું ઓછું છે.
સાચી વાત છે. જો તમે અમને ચેનલને સબસ્ક્રાઈબ ન કરો, અમારા વિડીયો ન જોવો, તો આ વસ્તુ છે ને આવવી અઘરી છે, આ વસ્તુ ન આવે. ઘણા ઘણા બધા યુટ્યુબર એવા છે કે ચાલુ કરીને પાછું બંધ કરી દીધું, કારણ કે પબ્લિકનો જો સપોર્ટ ન મળે તો આ વસ્તુ ન થાય. પણ આજે અમને જે કંઈ સહકારને સપોર્ટ તમારો મળ્યો છે એના હિસાબે અમારે આ વસ્તુ અમારા હાથમાં આવી છે. તો ફાઇનલી આની અંદર શું છે એ હમણાં તમને કહીએ, ક્યાંથી આવે છે એ પણ કહીએ, કેટલા દિવસ લાગ્યા અને આવવામાં કેદી અમે એપ્લાય કર્યું હતું એની પણ તમને હમણાં માહિતી આપીએ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચાલો હું તમને હમણાં બતાવું ફ્રન્ટ કેમેરો કરીને.
હાલો તો તમને આમાં ખોલીને બતાવીએ, જોવો જોઈએ.
ફાઇનલી તો શાંતિ ખોલે, એક સાઈડ ખુલાઈ ગઈ, આડેધડ ન તૂટે એનું ધ્યાન રાખવાનું હોય ખાસ.
ના એ હારું તો વાર લાગે, વાંધો નહીં, પણ ધીરે ધીરે.
તો ફાઇનલી ભાઈ તમારો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર દિલથી વ્યક્ત કરીએ. ફાઇનલી ખુલી ગયું. તો ચાલો તો ફાઇનલી ખુલી ગયું. અહીંયા લખેલું છે Google AdSense.
તો જોઈ લ્યો, સૌથી પહેલાં તો આપણે આપણું અહીંયા નામ ને એડ્રેસ ને જે કંઈ રાણાવાવનું છે એ બધું લખેલું જ છે આમાં. આ એડ્રેસ ઉપર આવે ઈ. અને અંદર વેરિફિકેશન કરવાનો પિન નંબર હોય, એ પિન નંબર એ આમાં હોય. આ આ તો કાર્ડ એટલું જ હોય. અહીંયા પિન નંબર આપેલો છે. અહીંયા શું છે, આખી ડિટેલ લખેલી છે, આને કઈ રીતના વેરીફાઈ કરવાનું છે ને ક્યાં જવાનું છે. તો જોઈ લો, આવું બધું છે. Google AdSense personal identification number pin આવું લખેલું છે ને welcome to Google AdSense, your account isn't setup, receive payment. એટલે આ વસ્તુ ટૂંકમાં આપણા AdSense એકાઉન્ટમાં નાખ્યા પછી આપણા ખાતામાં પૈસા જમા થાય છે, આ એના વિશેનો પિન નંબર છે. તો જોઈ લ્યો. અને અહીંયા એડ્રેસ લખેલું જે કંઈ છે ને એ ગોરેગાંવ મુંબઈનું છે, એટલે આપણા અંદાજ પ્રમાણે મુંબઈથી આવતું હશે શાંતિ, આમાં એવું લખેલ છે.
હા, એ પ્રમાણે જ આપણે કહેવું કે ને કે આમાંથી આ બધું લખેલ છે કે નાથી આવતું અહીં મુંબઈ.
હમ ફાઇનલી કદાચ યુટ્યુબનો ઓફિસ મુંબઈમાં હોય એટલે મુંબઈથી કદાચ આ લોકો મોકલતા હોય, એટલે મુંબઈનું એડ્રેસ છે એટલે આપણે મુંબઈથી આવે એમ જ સમજવાનું રહીએ.
હા,
બાકી કદાચ અમેરિકા પણ હોય. ફાઇનલી તો આપણું AdSense pin ખુલે ગયું, આપણે તમને દેખાડી દીધું જે કંઈ છે એ. અને હવે આને આપણે આપણે એકાઉન્ટ આરી વેરીફાઈ કરવાનું છે ને કેટલા દિવસ લાગ્યા એના વિશે જો કહેવામાં આવે તો મેં પહેલી તારીખે એપ્લાય કર્યું હતું. નોટિફિકેશન મને મેલ આવ્યો હતો, એટલે મેલ આવ્યા પછી અમે લાઇસન્સનો ફોટો નાખ્યો હતો, કારણ કે આપણું ફોટાવાળું એક આઈડેન્ટિટી વેરીફાઈ કરવાનું હોય એટલે ફોટાવાળું લાઇસન્સ નાખ્યું તો લાઇસન્સનો ફોટો આપણો ઝાંખો આવતો એટલે એ નહોતો વકાડ્યો.
ન વકાડ્યો.
હા, એટલે બીજે દી મેલ પાછો આવ્યો, ભાઈ તમારું એ નહીં હાલે, ફરી વખત તમે ટ્રાય કરો. અને બીજી વખત આપણે નાખ્યું હતું પછી પાન કાર્ડ, પાન કાર્ડનો ફોટો મોકલ્યો એટલે બીજા દિવસે ફરી વખત મેસેજ આવી ગયો કે તમારું આઈડેન્ટિફાઈ સક્સેસફુલ વેરીફાઈ થઈ ગયો. અને એ પછી અમુક ટાઈમ પછી આપણે આવતું હોય, અમુકને દસ બાર દી લાગે, પંદર દી લાગે, જેનું જેવું એડ્રેસ દૂર ગામડેથી હોય તો બે દીને વધારે વાર લાગે છે. તો ફાઇનલી આપણે બીજી તારીખે એપ્લાય કર્યો હતો અને નવ તારીખે આપણે આપણી દુકાનને ટપાલી આવ્યો હતો ને એ આપેલો હતો.
ચડે ગયો.
અને મેં આવીને શાંતિને કીધું હતું, શાંતિ આપણું ભાઈ ગૂગલ AdSense આવે ગયું કે
હા, અમારે ઝાઝા દિન વાર ન લાગે કે ગામડે કે હોય તો વધારે વાર લાગે ને કંઈ પણ આપણે માહિતી દેવામાં ઓલું થેગું હોય કોઈ પણ તોય વાર લાગે, ન વકાડે.
હા, તોય ન વગાડે. અને શાંતિને કીધા પછી શાંતિ ખુશ થઈ હતી બાકી ને તો ફાઇનલી ખૂબ જ ખુશી થઈ. અને શું છે કે આવી તો ઘણા દિવસથી ગયું હતું, પણ પછી અમારી પાસે કોઈ સ્કોપ નહોતો વયસમાં ઉતારવાનો, વિડીયો ઉતારવાનો. પછી કારણ કે મેં કીધું આપણે નિરાંતે આના વિશે સ્પેશિયલ ટોપિક બનાવ્યો. આજ આપણે ફાઇનલી મુહૂર્ત આવી ગયું એટલે વિડીયો બનાવ્યો.
ને દિવ્યેશને વેશમાં તાવ આવે ગયો તો એટલે આપણે બે દી મોડા થયા, એટલે ઘરમાં પડ્યું રહ્યું બે ત્રણ દી તા કે એને સારું થાય તો આપણે ઓલું કરીએ.
હા હા,
પણ યાસ ભણવા ગયો તો એટલે તોય પણ એને બહુ સારું છે. અહીં તાવ ઉતરે ગયો પણ એને આજ પેટમાં દુખતું હતું એટલે તેડે અટાણે હૂતો, એટલે એની બહુ મજા નથી આવતી. નકર આપણે બધા અમે ભેરા બહેન તમને દેખાડત કે દિવ્યેશ કેટલો ખુશ થાય કામ છે, તો દિવ્યેશ પણ વાત કરત.
વિડીયો બનાવવા વ્યવસ્થિત.
હા, પછી અટાણે સૂતો હોય એટલે આપણે પછી એને ઉઠાડ્યો નથી ને.
હા,
આજ આપણે ફાઇનલ વિડીયો બનાવવાનો હતો, કારણ કે આને અમુક વેલિડિટી હોય, અમુક અમુક દિવસમાં આપણે આનું વેરીફાઈ કરી લેવું પડે, નકર પછી એક્સપાયર થઈ જાય, તો પછી પાછું છે તો એક મહિનો દી વાટ જોવી પડે, આખી પ્રોસેસ પાછી કરવી પડે.
ફરીથી હા પાછું કરવું પડે આપણે.
એટલે ફાઇનલી આજ આપણે કરી નાખ્યો. અને અમારે આઠથી નવ દી થયા અને મારી દુકાને સ્પેશિયલ ટપાલી દેવા ટપાલી પગથિયું ચડ્યો ને તો હું વર્તાવ્યો કે મારું AdSense pin આવ્યું પાકો. સીધે સીધે મને અહીંયા સહી કરી દો, સહી કરી દીધી ને આપણે આપ્યું એટલે આપણે ખરેખર ન્યાય એવી ખુશી થઈ. ઘેર આવ્યા પછી શાંતિની વાત કરી, શાંતિ ખુશ થઈ, દિવ્યેશને વાત કરી, દિવ્યેશ ખુશ થયો. ખુશ જ થવાનું હોય, કારણ કે તમારા સપોર્ટના હિસાબે આ થયું હોય.
હા,
તો અમારી એટલી મહેનત હોય ને પછી આ વસ્તુ અમને મળે તો અમે ખુશ તો થવાના જ હોય ને કાંઈ.
આપણે મહેનત કરીએ પણ સપોર્ટ ન કરે તો આપણે પછી આપણે ગમે એટલે ઓલું કરીએ, મહેનત કરીએ, બોલીએ, બધું વિડીયા ઉતારીએ, પણ તમે સપોર્ટ ન કરો તો અમારા માટે બધું નકામું જ છે. તમે છે તો જ બધું છે.
હા, એક
અમને સપોર્ટ આપ્યો એ બધા ખૂબ ખૂબ આભાર તમારો બધાયનો.
આવો નવો સપોર્ટ કરતા રહેજો તો વેલેરા આજથી હજી આપણે ધીરે ધીરે આગળ જઈશું કઈ.
હા.
ચાલો તો અમારે આજના વિષયમાં આજ અમારે કહેવાનું હતું. ચાલો તો હવે અમારે ચાર વાગવા આવ્યા છે, મારે જવાનું છે દુકાને. શાંતિ નજર ખાવાના ઠામે વિસરવાના બાકી છે કે.
હા, ઠામ મેલ દીધા હતા, ઘડીક પોરો ખાઈ લીધો ને દિવ્યેશને ઘડીક કંઈ ખાવું એ પૂછ્યું ને એણે કાવો કરીને પીવરાવી દીધો કે મારે એ કંઈ નથી ખાવું નથી, આગળ કાવો પીને હુઈ જાવ એટલે પેટમાં મઠીએ તો ખાહી કે. તે દિવ્યેશને આગળ ખવડાવલા ને પછી ઠામ આપણે વિસર્યું.
ચાલો તો ફાઇનલી આપણે Google AdSense પિનની સાથે જ આજનો વિડીયો પણ આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરજો.
નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
શાબાશ, thank you, good bye.